નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી યુટ્યુબ ચેનલ Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં ખરીફ 2024 માટે યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત તુવેર, અડદ, તલ અને દિવેલાના સર્ટિફાઈડ તેમજ ટ્રુથફુલ બિયારણ મેળવવા માટેની ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. ઓનલાઈન અરજી કરીને તેની પ્રિન્ટ કાઢવાની છેલ્લી તારીખ 18/5/2024 એટલે કે આજથી 2 દિવસ પછી જ છે. તો બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ અરજી કરીને તેની પ્રિન્ટ કઢાવી લેવી, જેથી બધા ખેડૂત મિત્રોને યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત saru biyaran મળી શકે. સૌપ્રથમ આપણે ઓનલાઈન અરજી ભરવા માટેની જરૂરી શરતો જોઈએ તો તેમાં પહેલી શરત એ છે કે કોઈપણ ખાતેદાર ખેડૂત છે તે એક આધાર કાર્ડ ઉપરથી એક જ અરજી કરી શકશે. જો એક આધાર કાર્ડ ઉપરથી એક કરતાં વધારે અરજી કરશે તો તેની બધી જ અરજીઓ રદ કરવામાં આવશે. તુવેર, અડદ, તલ અને દિવેલાના બિયારણની નોંધણી માટેની અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે, ઓફલાઈન કોઈપણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. તો બધા ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવી એવી નમ્ર વિનંતી છે. આગામી ખરીફ 2024 ઋતુમાં ખેડૂત મિત્રોને વાવેતર માટે તુવેરમાં GJP 1 અને અડદમાં GU2નું સર્ટિફાઈડ તથા ટ્રુથફુલ તેમજ તલમાં GT6 અને દિવેલામાં GCH9 વેરાયટીનું ટ્રુથફુલ biyaran જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી મળી શકશે. તો ખેડૂત મિત્રોને ઉપરના કોઈ પણ પાકમાંથી કોઈ પણ એક વેરાયટીના બિયારણ માટે અરજી કરી શકશે. જે જાત માટે અરજી કરી હશે તે જ જાતનું બિયારણ ખેડૂત મિત્રોને મળશે. ખેડૂત મિત્રોએ અરજીમાં જે જાત માટે ઓનલાઈન અરજી કરી હશે તે જ જાતનું બિયારણ તમારો નંબર આવે ત્યાં સુધી જો જથ્થો હાજર હશે તો ઓનલાઈન અરજી મુજબ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં તુવેર અને અડદમાં 20 બેગ તથા તલમાં 5 બેગ અને દિવેલામાં 5 બેગ સુધી ખેડૂત મિત્રોને મળશે. બિયારણની અરજી કર્યા બાદ જે ખેડૂત મિત્રોની અરજી મંજૂર થશે તેમને SMS દ્વારા મોબાઈલ નંબર ઉપર મેસેજ કરવામાં આવશે. ઓનલાઈન અરજી કર્યા બાદ ખેડૂત મિત્રોએ તે અરજીની પ્રિન્ટ કાઢીને તેના ઉપર અરજદારે સહી કરવાની રહેશે અને જ્યારે પણ આપણે યુનિવર્સિટીમાં બિયારણ લેવા માટે જઈએ ત્યારે તે અરજી સહી સાથે ત્યાં યુનિવર્સિટીમાં જમા કરાવવાની રહેશે, તો જ તમને બિયારણ મળશે. તેની બધા ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ઓનલાઈન અરજી કર્યા બાદ ખેડૂતોને બિયારણની ખરીદી માટેની તારીખ ફાળવવામાં આવશે. તો બધા ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું કે ફાળવેલી તારીખે જ બિયારણ લેવા જવું, અન્યથા તમારી અરજી રદ થઈ જશે અને તમને બિયારણ પણ મળી શકશે નહીં.
બિયારણની ફાળવણી માટે ખેડૂત મિત્રોએ કરેલી ઓનલાઈન અરજીની ચકાસણી બાદ કોમ્પ્યુટર દ્વારા ડ્રો સિસ્ટમ કરવામાં આવશે અને તે મુજબ બિયારણ વિતરણ કરવામાં આવશે. અરજીમાં તુવેર, અડદ, તલ અને દિવેલાની જાતની નોંધણી એકવાર થઈ ગયા પછી તેમાં સુધારો થઈ શકશે નહીં. જો તમારાથી અરજી કરવામાં કાંઈ ભૂલ થઈ ગઈ હોય અને તમે તેમાં સુધારો કરવા માંગતા હોય તો તે અરજી કરવાના સમયગાળા દરમિયાન જ સુધારી શકાશે. અને જે ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલી હોય તેમને બિયારણ વિતરણ સંબંધી અને પાકના ભાવ સંબંધી માહિતી મેળવવા માટે જૂનાગઢ યુનિવર્સિટીની વેબસાઇટ જોતા રહેવું અથવા તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને અમારા ફેસબુક પેજને ફોલો કરી લો, જેથી અમે આવી અવનવી ખેતી સંબંધિત માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ. બિયારણની ઓનલાઈન અરજી કરવા માટે બધા ખેડૂત મિત્રોએ અહીંયા 7/12/8 અ પ્રમાણે પોતાનું પૂરું નામ દાખલ કરવું. ખાસ ધ્યાન રાખવું કે નામમાં કોઈપણ જાતની ભૂલ ના થાય. જો નામમાં ભૂલ હશે તો તમારી અરજી રદ ગણવામાં આવશે. ત્યારબાદ ખેડૂત મિત્રોએ આધાર નંબરમાં જોઈને પોતાના 12 આંકડાના આધાર નંબર અહીંયા આધાર નંબરમાં દાખલ કરવા. ત્યારબાદ ખેડૂત મિત્રોને 10 આંકડાનો મોબાઈલ નંબર કે જેના ઉપર મેસેજ આવતા હોય તે મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવો, જેનાથી તમને બિયારણ સંબંધી બધા મેસેજ ટાઈમસર મળી રહે અને તમને બિયારણ મળી શકે તે માટે 10 આંકડાનો મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવો. ત્યારબાદ એ મોબાઈલ નંબર ફરીથી અહીંયા દાખલ કરવો. આમ બે વખત મોબાઈલ નંબર કન્ફર્મ કરવો, જેનાથી મોબાઈલ નંબરમાં કોઈપણ જાતની ભૂલ ના થાય, જેથી તમને બધા મેસેજ સરળતાથી મળી શકે. ત્યારબાદ અહીંયા ઈમેલ આઈડી દાખલ કરવું. ઈમેલ આઈડી દાખલ કરવું ફરજિયાત નથી, જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો જ દાખલ કરવું. ત્યારબાદ હવે અહીંયા તમારે કોઈપણ એક પાકની કોઈ પણ એક વેરાયટી પસંદ કરવાની છે. જો તમે એક કરતાં વધારે વેરાયટી માટે અરજી કરશો તો તમારી બધી અરજીઓ રદ ગણવામાં આવશે. તો બધા ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું કે કોઈપણ એક પાકની એક વેરાયટી માટે જ અરજી કરવી. અહીંયા આપણે તુવેર માટે અરજી કરીએ. અહીંયા તમારું જે બેંકમાં એકાઉન્ટ હોય તે બેંકનું નામ પસંદ કરવું, જેનાથી તમને બિયારણ ઉપર મળવાપાત્ર સબસિડી તમને તે બેંકમાં મળી જાય. અહીંયા તમારે બેંક એકાઉન્ટનો નંબર લખવો અને બેંક એકાઉન્ટનો નંબર લખવામાં ખાસ ધ્યાન રાખવું કે તેમાં કાંઈ ભૂલ ના થાય, જેથી તમને મળવાપાત્ર સબસિડીના પૈસા તમને તે એકાઉન્ટમાં મળી શકે. ત્યારબાદ અહીંયા તે બેંકનો IFSC code દાખલ કરવો. ત્યારબાદ પોતે ખેડૂત હોવાના પુરાવા માટે અહીંયા તમે જે ગામમાં રહેતા હોય, જે જિલ્લામાં રહેતા હોય તે જિલ્લો પસંદ કરવો. ત્યારબાદ માનો કે આપણે અમરેલી પસંદ કર્યું તો અમરેલીમાં તમે જે તાલુકામાં રહેતા હોય તે તાલુકો પસંદ કરવો અને તાલુકા પ્રમાણે તમને અહીંયા જે તમારું ગામ હોય તે ગામ પસંદ કરવું. આમ જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કર્યા બાદ તમારા 7/12/8 અ પ્રમાણે જે તમારો ખાતા નંબર હોય તે અહીંયા દાખલ કરવો. ત્યારબાદ અહીંયા ખાતા નંબર ફરીથી દાખલ કરવો.
ત્યારબાદ અહીંયા જે ચોરસ બોક્સ દેખાય છે તેના ઉપર તમારે ટીક કરવું અને સબમિટ બટન ઉપર ક્લિક કરવું. આમ કરવાથી તમારી અરજી યુનિવર્સિટી પાસે સબમિટ થઈ ગઈ છે. જો તમારાથી ઓનલાઈન અરજી કરવામાં કાંઈ ભૂલ થઈ ગઈ હોય અને તમે તેમાં સુધારો કરવા માગતા હોય તો ઓનલાઈન કરેલી અરજીમાં સુધારા માટે અહીંયા ક્લિક કરો. ત્યારબાદ તમે જે અરજી કરેલી હશે તેનો તમને એક નંબર મળેલો હશે, તે અરજી નંબર અહીંયા તમારે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમે જે અરજી કરતી વખતે જે મોબાઈલ નંબર દાખલ કરેલો હશે તે મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે, અથવા જો ઈમેલ આઈડી દાખલ કરેલું હોય તો તે ઈમેલ આઈડી અહીંયા તમે દાખલ કરી શકો છો. ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો તો તમે જે મોબાઈલ નંબર દાખલ કરેલો છે તે મોબાઈલ નંબર તમને ઓટીપી મળશે. તે ઓટીપી નાખશો એટલે તમારી અરજી પાછી ખુલી જશે અને તમારે તેમાં જે કાંઈ પણ ભૂલ હોય તેમાં તમે સુધારા વધારા કરી શકશો. ખેડૂત મિત્રો, અમે આશા કરીએ છીએ કે યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત તુવેર, અડદ, તલ અને દિવેલાનું બિયારણ માટે ઓનલાઈન arji kevi rite karvi તેની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે. જો તમને હજી કાંઈ મૂંઝવણ હોય તો કૃષિ સલાહકાર સાથે વાત કરવા નીચેના નંબર ઉપર કોલ કરો અને બિયારણને રિલેટેડ વધુ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.